ભરૂચ જિલ્લાના જંબુસર નગરની પોલીસ થર્ટી-ફર્સ્ટને ધ્યાનમાં રાખી એક્શન મોડમાં. ભારત બિનસાંપ્રદાયિક દેશ હોય દરેક ધર્મના તહેવારોની ઉજવણી થાય છે, ત્યારે 25મી ડિસેમ્બર ખ્રિસ્તી ધર્મના નાતાલના તહેવારને ધ્યાનમાં રાખી જંબુસર પોલીસે સઘન ચેકિંગ હાથ ધર્યું છે. ભરૂચ જિલ્લાના પોલીસ વડા અને નાયબ પોલીસ અધિક્ષક સૂચના તેમજ જંબુસર પોલીસ ઇન્સ્પેક્ટર પાનીમિયાની નિગરાનીમાં નગર બહારથી તેમજ નગરની અંદર ફરતા વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. તાલુકાના મામલતદાર કચેરી, કાવી રોડ, ટંકારી ભાગોળ circle, depot circle, centre plaza, Bharuch તરફથી આવતા વાહનો, ડાભા ચોકડી સર્કલ, વડોદરા તરફથી આવતા ભારદારી વાહનો, ફોરવ્હીલ, બાઇક વગેરે વાહન ચાલકોને ઊભા રાખી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. વાહનોથી ધમધમતા જંબુસરમાં લાયસન્સ વગરના વાહનો, ડોક્યુમેન્ટ વગરના ગેરકાયદેસર વાહન ચલાવતા વાહન ચાલકો, ભારદારી વાહનો અને દારૂની ખેપ મારતા થર્ટી-ફર્સ્ટની ઉજવણી કરતા દારૂના શોખીનોમાં ફફડાટ વ્યાપ્યાના સમાચાર મળી રહ્યા છે. Reporter Ramesh Parmar, BN News Gujarati, Jambusar.